ચાલુ કારે તમારી કારની બ્રેક ફેલ થઈ જાય કે પ્રોપર વર્ક ના કરે અને તમને આગળ જતો રસ્તો ભગવાનના ઘર તરફ જતો દેખાય ત્યારે તમારે શું કરવું? ઘણા જણ કહે છે કે કારને રેલિંગ કે દિવાલ સાથે ઘસી એની સ્પીડ ઓછી કરી દેવાની, પણ આ ખોટું છે. આનાથી તમારે અને તમારે કાર બંનેને નુકસાન અને જોખમ છે. ઘણા જણ કહે છે કે ચાલુ ગાડીએ દરવાજો ખોલીને કૂદી જવું, પણ આ તો મોતને આમંત્રણ આપવા જેવું છે. ઘણા લોકો કહે છે કે તરત જોરથી હેન્ડબ્રેક ખેંચી લેવી, પણ આ જોખમી અને મૂર્ખતાભર્યું છે. એકદમ હેન્ડબ્રેક ખેંચવાથી કાર સ્કીડ ખાઈ અને રોલ થઈ શકે છે. તો આજે આની સાચી રીત સમજીએ. પહેલાં તમારે પેનિક થવાનું નથી અને સૌપ્રથમ તમારે હેઝાર્ડ લાઇટ ચાલુ કરવાની છે, જેથી આગળ પાછળથી આવતી કાર સતર્ક થઈ જાય. પછી તમારે એન્જિન બ્રેકિંગ ટેકનિક યુઝ કરવાની છે, જેની અંદર તમારે કાર જે બી ગિયરમાં ચાલતી હોય એના કરતાં અપ ગિયરમાં તમારે શિફ્ટ કરવાની છે, જેનાથી એન્જિન કારની સ્પીડ ઓછી કરશે અને કાર હેવી થઈ જશે. પછી તમારે સ્ટીયરિંગને એક હાથથી તમારે ટાઈટ પકડી રાખવાનું છે અને બીજા હાથથી હેન્ડબ્રેકને અપ ડાઉન અપ ડાઉન કરવાની છે, જેનાથી તમારી કાર ધીરે ધીરે ઊભી રહી જશે અને સ્થિર રહેશે. તો ઇમરજન્સી સિચ્યુએશનમાં આટલું ધ્યાન રાખો અને સેફ રહો અને તમારા મિત્ર પાસે જો કાર હોય તો એને આ વિડીયો શેર કરો. Good day.